નમસ્કાર. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે વરસાદ પછી પાકનો વિકાસ કેમ અટકે છે. વરસાદ ખેતી માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે, પરંતુ અમુક સંજોગો એવા હોય કે વરસાદ પછી પાકના વિકાસમાં અચાનક અટક આવે છે. ખાસ કરીને મેઘરાજા વધુ દિવસો સુધી વિરામ લીધા વિના વર્ષા કરે તો ખેતીમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે તમે જાણો છો, ખેતી કરતા જે તમામ ખેડૂત ભાઈઓ છે કે એને આખા વર્ષ દરમિયાન ઘણી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પરંતુ આ આપણી Krushi Mahiti latest ચેનલમાં આપણે અવનવા જે કોન્સેપ્ટો છે, જે લોકો તમારા સુધી નથી પહોંચાડતા, જે ઝીણવટભર્યા પ્રેઝન્ટેશન સાથે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હું પહોંચાડતો રહીશ. તમારે માત્ર ને માત્ર મારે એક સપોર્ટની જરૂર છે. તમે વધુમાં વધુ ખેડૂત ભાઈઓને તમારે પહોંચાડવાનું કામ કરવાનું છે. મારું કાર્ય છે તમારા સુધી પહોંચાડવાનું. તો હવે આગળ વધીએ તો એના મિત્રો 5થી 6 કારણો હોય કે જે આપણને વધુ પડતો વરસાદ હેરાનગતિ કરે, જેથી કરીને આપણા પાકને નુકસાન થાય છે. તો આવા સમયે મિત્રો જે પહેલું કારણ છે એ જમીન ભીંજાવા અને પાણીનો ભરાવ. તો વરસાદ પછી સૌપ્રથમ જમીનમાં સૌથી મોટી અસર થાય છે. સતત વરસાદથી જમીન સંપૂર્ણ ભીંજી જાય છે અને ઘણા કિસ્સામાં ખેતરમાં પાણી ભરાઈ જાય છે. જ્યારે જમીન ખૂબ ભીંજાઈ જાય ત્યારે તે ઓક્સિજન માટે અછતવાળી બની જાય છે. પાકની જડોને યોગ્ય રીતે શ્વસન માટે ઓક્સિજનની જરૂર હોય, પણ પાણી ભરાવાના કારણે આ ક્રિયા બંધ થાય છે. ખાસ કરીને મગફળી અને કપાસ જેવા પાકોને ટ્રેજરની જરૂર હોય છે, જેથી જમીનનો ભેજ સંતુલિત રહે છે. જમીન એકદમ ચીકણી બને તો જીવાણુઓ અને સૂક્ષ્મ જંતુઓના ક્રિયાવિધિમાં વિપેક્ષ આવે છે, જેથી કરીને ખૂબ મોટું આપણને નુકસાન થાય છે. ખાસ કરીને આપણે આવા સમયે એમોનિયમ સલ્ફેટની વધુ ભલામણ છે કે જ્યાં પાણીનો ભાગ ભરાતો હોય તો તમારે એને ઝડપથી રિમૂવ કરવું હોય તો એમોનિયમ જે સલ્ફેટ આવે છે એનો આપણે એક વીડિયો છે તે મિત્રો તમે એ મારા આ ચેનલના માધ્યમથી પણ જોઈ શકો છો. હવે બીજો મુદ્દો છે પર્ય વાયુ પ્રવાહમાં ખલેલ. તો વરસાદ પછી વાતાવરણ ભીનું અને વાદળયુક્ત રહે છે. આવા ભેજ ભર્યા વાતાવરણમાં છોડના પાંદડા બાષ્પીભવન ઓછું કરે છે. હવે બાષ્પીભવન ઘટાડે તો છોડમાં અંદરના પોષક તત્વો ધીમા પડે છે, પરિણામે છોડનું વિકાસ દર ઘટી જાય છે, જેના કારણે હાઇટ થતી નથી. અને ત્રીજું છે જળસર એટલે કે રૂટ રોટ અને ફૂગજન્ય રોગો. હવે વધુ ભેજ અને સતત ભીનું વાતાવરણ પાકમાં ફૂગજન્ય રોગો અને જીવાણુઓ માટે અનુકૂળ માહોલ ઊભો કરે છે. ખાસ કરીને રિઝેક્ટોનિયા, ફ્યુઝેરિયમ, પિથિયમ જેવા ફૂગ પાકની જડ પર હુમલો કરે છે. એક તો તેમાં શક્તિ ઓછી હોય, એમાંય આવો ફૂગનો એટેક આવે એટલે મિત્રો તમારો પાક સાવ નબળો પડે છે અને જળસળ એટલે કે રૂટ રોટ થતાં છોડ વળી જાય છે. કેટલીક વાર વર્ટિસિલિયમ વિલ જેવા જીવલેણ રોગો પાકના સમગ્ર વિકાસને અવરોધે છે. આવા રોગમાં પાંદડું પીળું પડે છે, વૃદ્ધિ બંધ થાય છે અને આખો છોડ સુકાઈ જાય છે. હવે ચોથું મિત્રો કારણ છે કે પોષક તત્વની ધોવાઈ જાવ. ભારે વરસાદના કારણે જમીનમાંથી પોષક તત્વો ધોવાઈ જાય છે. ખાસ કરીને નાઇટ્રોજન, પોટેશિયમ અને માઇક્રોન્યુટ્રન્સ જેમ કે ઝીંક, બોરોન વગેરે પ્રમાણ ઘટી જાય છે. નાઇટ્રોજનના અભાવે પાંદડા વૃદ્ધિ રોકી દે છે અને છોડ મલસણ કરતા રહે છે. એટલે મિત્રો, ખાસ કરીને આવા સમયે મિત્રો આપણે ઉપરથી જો સ્પ્રે શક્ય હોય તો સ્પ્રે, કે બાયોલોજિકલ કોઈ કંટ્રોલ કરતા હોય તો બાયોલોજિકલ કંટ્રોલ. હવે આપણે શું કરી શકાય? તો વરસાદ પછી પાકના પુનઃ વિકાસ માટે નીચેના પગલાં લેવા જરૂરી છે. તો જમીનમાં નિકાસ વ્યવસ્થા સુનિશ્ચિત કરો, એટલે કે ખેતરમાં નાના નાના નાળા કે પાણી નીકળવાના રસ્તા ઊભા કરો. ઓલરેડી આપણે આ બધું ઉનાળામાં કરી લેવું જોઈએ. વધુ ભીંજાયેલી જમીનમાં 2 દિવસ રાહ જોયા પછી દવાનો છંટકાવ કરવો જોઈએ. પછી જે જીવાણુનો નાશ દવાઓના છંટકાવ દ્વારા કરો, જેમ કે બાયોલોજિકલ કંટ્રોલ એજન્ટ જેમ કે ટ્રાઇકોડર્મા વિરડી છે, આવા બધા જે ફુઝેરિયમ છે ઘણા બધા માર્કેટમાં આવે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. રાસાયણિક દવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો રોગ નિયંત્રણ માટે. અને ખાસ કરીને મિત્રો, જ્યારે સ્પ્રે કરવાની વાત આવે તો તમારી પાસે ઘણા અત્યારમાં નેનો યુરિયા પણ આપે છે. તો આવા સમયે નેનો યુરિયા છે, નેનો ડીએપી છે, ઓગણી ઓગણી ખાતર છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે અથવા ઝીંક છે અથવા તો માઇક્રોન્યુટન છે. હવે મિત્રો, એમાં હું તમને ખાસ ભલામણ કરું તો એરિસ કંપનીએ એક મેજરસોલ કોટન કરીને પણ ગ્રેડ બનાવેલો છે, જે સ્પેશિયલ કપાસનો છે. કપાસના કોઈ ખેડૂત ભાઈઓ હોય તો આ ગ્રેડનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી માર્કેટમાં અવનવા સારા કોમ્બિનેશનો મળે છે, જેમ કે એક કોમ્બિનેશન એવું પણ છે, આવા સમયે મેગ્નેશિયમ સલ્ફેટ, પોટાશ અને ફોસ્ફરસ, આવા બધા જે તત્વો છે એ છોડ માટે ખૂબ અત્યંત જરૂરી છે. પણ એક બીજું કોમ્બિનેશન મિત્રો હું તમને આપું તો ફર્ટીસોલ જે એરિસ કંપનીનું આવે છે, જેમાં સલ્ફર, મેગ્નેશિયમ અને પોટાશ છે. સાથે સાથે જો એની સાથે માઇક્રોન્યુટ્રન્સ નાખવામાં આવે, એટલે રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રીબિલ પર 15 લીટરે 15થી 20 ગ્રામ અને ફર્ટીસોલ 100 ગ્રામ, આ બે મિક્સ કરી અને જો ઉપરથી સ્પ્રે કરવામાં આવે તો મિત્રો તમારો છોડ હેલ્ધી, જે તમને હાઇટના પ્રશ્ન છે કે ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થાય છે અને તમે એક સારા લેવલ ઉપર તમારો પાકને લઈ શકો છો. તો આ રીતે તમે પણ કોઈ સારા હોર્મોન્સનો ઉપયોગ કરતા હોય, સારા તત્વોનો કરતા હોય તો તમે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવશો. ત્યાર પછી મિત્રો, જીવામૃતનો ઉમેરો કરો. જમીનમાં કાર્બનિક પદાર્થો ઉમેરી જમીનની મૈત્રીપૂર્ણ જીવનશક્તિને પુનઃજાગૃત કરો. વરસાદ ખેતી માટે અનિવાર્ય છે, પરંતુ હદથી વધુ જો વરસાદ પાક માટે ઘાતક બની શકે છે. આવા સમયમાં ખેડૂતોને પાકની પરિસ્થિતિ સમજીને યોગ્ય પગલાં લેવા જોઈએ. ભેજનું સંચાલન, રોગ નિયંત્રણ અને પોષણ પૂરું પાડવું જોઈએ. આ ત્રણેય વાતો પર ધ્યાન કેન્દ્રિત કરીએ આપણે વરસાદ પછી પણ પાકને ફરી તંદુરસ્ત બનાવી શકીએ છીએ. આવા પ્રોબ્લેમો ખેડૂત ભાઈઓ માટે આવતા જ રહેતા હોય છે, પણ મારો ખેડૂત ભાઈ પણ એટલો સશક્ત છે કે એ તેની સામે લડી રહી છે અને અવનવા પ્રયોગો કરી તે તેનું જે જીવન પૂર્ણ કરે છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય અને આવા અવનવા વિડીયો તમારે જોતવા હોય તો આ ચેનલને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને મને પણ કોન્ફિડન્સ આવે અને હું આવી માહિતી તમારા સુધી લાવી શકું. જય જવાન, જય કિસાન.